નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. અને હવે રાજ્યમાં વરસતા વરસાદ વિશે વાત કરીશું. આ તરફ જુનાગઢની વાત કરીએ તો જુનાગઢનો ઘેડ પંથક પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ઘેડના મુળાસિયા ગામમાં વરસાદી પાણી ભરાયા. મોરબી હળવદ તાલુકાના મયુરનગર પુલ કે જે પાણીમાં ગરકાવ થયા. બ્રાહ્મણી નદીનો બેઠો પુલ પાણીમાં ગરકાવ. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ. આ તરફ વરસાદના કારણે પલસાણાનું બલેશ્વર કે જે બેટમાં ફેરવાયું છે. સુરત જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના કારણે ખાડીઓ ભયજનક સપાટીએ પહોંચી. કુંભારિયા ગામમાં વરસાદી પાણી ભરાયા. નવસારી જિલ્લામાં આફત વરસાવતો મેઘો આવ્યો. ગણદેવી તાલુકામાં પણ વરસાદનું જોર વર્તાયું તો વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. કપરાડામાં ધોધમાર વરસાદ પડ્યો અને વરસાદથી કપરાડાના તમામ નદી નાળાઓ વહેતા થયા. અલગ અલગ વરસાદી દ્રશ્યો અલગ અલગ જગ્યા પરના. અને જુનાગઢમાં વરસાદના કારણે નવા નીરની આવક થઈ છે. ડેમમાં પણ નવા નીરની આવક થઈ. ભારે વરસાદના કારણે 3 દરવાજા 2-2 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા. અમરેલી જિલ્લાના ડોરિયા, વાવેરામાં વરસાદ વરસ્યો તો ખેરોડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસ્યો. ડોરિયા ગામના જોલપરી ડેમમાં પ્રથમ વરસાદમાં ડેમ છલકાયો. ભાવનગરમાં પહેલા અને ભારે વરસાદની નદીમાં નવા નીર આવ્યા છે. આ તરફ મહુવાની વાત કરીએ તો મહુવાના માલણ નદી બે કાંઠે વહેતી થઈ. બોરડી, કુંભણ, રાતુલ સહિતના ગામોમાં પણ વરસાદ પડ્યો તો મોરબીમાં ભારે વરસાદના કારણે મચ્છુ ડેમમાં નવા નીરની આવક થઈ છે. મચ્છુ ડેમનો એક દરવાજો પણ ખોલવાની ફરજ પડી છે. ગીર સોમનાથની વાત કરીએ તો ત્યાં સુત્રાપાડા નદીમાં નવા પૂર આવ્યા. સુત્રાપાડાની પ્રાંચી તીર્થ સરસ્વતી નદીમાં પણ પૂર જેવી પરિસ્થિતિ. સુરતમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. છેલ્લા 2 દિવસથી સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદમાં કોઝવે, સુરતનો કોઝવે ઓવરફ્લો થયો છે. અને આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. વરસાદને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ તો મેઘરાજાએ મન મૂકીને વરસ્યા છે. મેઘરાજાએ સૌરાષ્ટ્રને પણ જળબંબાકાર કરી દીધું હોય એ પ્રકારની પરિસ્થિતિ હાલ સૌરાષ્ટ્રમાં પણ છે. ધોરાજી નજીકનો ભાદર 2 ડેમ છલકાયો. ભાદર 2 ડેમ છલકાતા ઘેડ પંથકને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મોરબીના મચ્છુ 3 ડેમના 2 દરવાજા ખોલી દેવામાં આવ્યા તો માળિયા મિયાણાના 21 ગામને એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જુનાગઢ આસપાસના મોરબીના મચ્છુ 3 ડેમ, આ તમામ જગ્યા પર ભારે વરસાદી માહોલ છે. ભાદર 2 ડેમ છલકાતા ઘેડ પંથકને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ સાથે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. વધુ એક મહત્વના સમાચાર વરસાદને લઈને જેના પર નજર કરીએ, જુનાગઢના ઘેડના મતિયાણા ગામના આકાશી દ્રશ્યો સામે આવ્યા.
ભારે વરસાદના કારણે ચારેય કોર પાણી પાણી જેવી પરિસ્થિતિ. વરસાદના કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને વરસાદ બાદ મતિયાણા ગામની ચારેય તરફ પાણી ફરી વળ્યા છે. આકાશી દ્રશ્યો જુનાગઢના મતિયાણા ગામના છે. ભારે વરસાદ વરસ્યો અને ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ, સમગ્ર ગામ કે જે બેટમાં ફેરવાયું હોય એ પ્રકારની પરિસ્થિતિ જુનાગઢના મતિયાણા ગામમાં દેખાઈ રહી છે. ચારેય તરફ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે, ગામ બેટમાં ફેરવાયું એ પ્રકારની પરિસ્થિતિ અને આકાશી દ્રશ્યો વરસાદ બાદ મતિયાણા ગામની ચારેય તરફ પાણી ભરાયાના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જુનાગઢ ઘેડ પંથક અને તેમાં મતિયાણા ગામના આકાશી દ્રશ્યો. આ સાથે જ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અને ફરી એકવાર બઝર વાગ્યું એટલે કે વધુ એક વરસાદને લઈને અપડેટ પર નજર કરીએ. જુનાગઢ ઘેડ પંથકમાં ભારે વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ છે. માણાવદર તાલુકાના પીપલાણા ગામના પણ આકાશી દ્રશ્યો સામે આવ્યા. વંથલી પીપલાણા ગામના આકાશી દ્રશ્યો છે, જ્યાં ચારેય તરફ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પીપલાણા ગામ પણ વરસાદી પાણીમાં ગરકાવ થયું છે. તો ઘેડ પંથકનું આ બીજું ગામ કે પીપલાણા ગામ ભારે વરસાદના કારણે જળબંબાકારની પરિસ્થિતિ અને ચારેય તરફ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આકાશી નજારો વંથલી પીપલાણા ગામનો કે જ્યાં ભારે વરસાદ વરસ્યા બાદની આ પરિસ્થિતિ છે. ચારેય તરફ વરસાદી પાણી ફરી વળ્યા છે અને પીપલાણા ગામ કે જે બેટમાં ફેરવાયો હોય એ પરિસ્થિતિમાં ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. વધુ એક વરસાદને લઈને વધુ મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. જુનાગઢના ઘેડ પંથકના અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. ભારે વરસાદ બાદ આ તમામ ગામો સંપર્ક વિહોણા થયા. બાલાગામ, બામસણા, બગસરા, ઓસા, ઇન્દ્રાણા આ તમામ ગામો સંપર્ક વિહોણા થયા છે. પાંચાણા ગામથી બાલાગામ જવાના રસ્તા પર પાણી ફરી વળ્યા તો ઘેડની સમસ્યાનું સમાધાન ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્રના કારણે નિરાકરણ નથી આવી રહ્યું, સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું. અને આ સાથે ફરી એકવાર બઝર વાગ્યું. વરસાદને લઈને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. જુનાગઢનું માંગરોળનું ઓસા ગામ બેટમાં ફેરવાયું. આ તરફ પોરબંદરના માધવપુરમાં પણ પાણી ફરી વળ્યા છે. કચ્છ સહિતના વિસ્તારમાં ભારે વરસાદના કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે. કચ્છ સહિતના ગ્રામ્ય વિસ્તારને જોડતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ત્યારે ભારે વરસાદથી ખેતરોમાં પાણી ફરી વળ્યા અને આ સાથે જ ગામડાઓમાં પણ પાણી ફરી વળ્યા. ગ્રામ્ય વિસ્તારને જોડતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે ખેતરો જે બેટમાં ફેરવાયા હોય એ પ્રકારની પરિસ્થિતિ. ગુજરાત ફર્સ્ટની ટીમનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ.
અને આ સાથે ફરી એકવાર બઝર વાગ્યું. વરસાદને લઈને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. જુનાગઢના ઓઝત ડેમ ઓવરફ્લો, પોરબંદરમાં પાણી ફરી વળ્યા. ઓઝત ડેમમાં વધારે નવા નીરની આવક થઈ છે. પોરબંદર, માધવપુર, કડછ સહિતના ગામોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ગામોને જોડતા રસ્તાઓ પર પણ પાણી ફરી વળ્યા. ઘેડ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી. ગુજરાત ફર્સ્ટની ટીમે ત્યાં પણ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું. ત્યાંના લોકોની પરિસ્થિતિ શું છે એ વસ્તુનો પણ તાગ મેળવ્યો અને ગામોને જોડતા રસ્તા ઉપર પાણી ભરાવવાના કારણે કેટલાય એવા ગામો કે જેઓ સંપર્ક વિહોણા થયા છે. ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ છે પોરબંદરની. પોરબંદરના માધવપુરના કડછ સહિતના ગામોમાં વધારે પાણી ભરાયા.
ગઈકાલે કુતિયાણા અને જુનાગઢ ઘેડ વિસ્તારમાં અનરાધાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે જે પોરબંદર અને કુતિયાણાના ઘેડ પંથકના ગામડાઓમાં છે તે ઓજત અને ભાદર નદીના પાણી ફરી વળ્યા છે. હાલ આપણે ચિકાસા નજીકના વિસ્તારમાં ઊભા છે, ત્યાં જે રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે. આ દ્રશ્યો છે તે ચિકાસા ગળે તરફના ઘેડ વિસ્તારના દ્રશ્યો છે જે તમે જોઈ રહ્યા છો. બાઇક ચાલક પણ આ રસ્તેથી માંડ માંડ નીકળી શકે છે, કારણ કે રસ્તા ઉપર પાણીનું સ્તર તે વધી રહ્યું છે, જેના કારણે લોકોને અને વાહન વ્યવહારને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગઈકાલે કુતિયાણામાં 9 ઇંચ જેટલો વરસાદ પડ્યો, તો જે જુનાગઢમાં 10 થી 15 ઇંચ જેટલો સાર્વત્રિક વરસાદ પડ્યો, જેના કારણે ઓજત નદીના જે ડેમ છે એનો ઓવરફ્લો થયો હતો અને ડેમના દરવાજા ખોલવા પડ્યા હતા. જેના પગલે જે પાણી છે ઓજતનું, આ પાણી હવે ચિકાસા ઘરે તરફના જે ઘેડ પંથકના વિસ્તારો છે ત્યાં નીકળી રહ્યું છે, રસ્તાઓ પર નીકળી રહ્યું છે. હાલ અહીં વિસ્તારના સ્થાનિક લોકો છે એમની સાથે વાત કરશું કે આ પાણી ક્યાંથી આવે છે, ક્યાં જાય છે અને લોકોને કેવી મુશ્કેલી પડે છે. તમારું નામ શું છે?
મારું નામ.
આ રસ્તો કયો છે અને ક્યાંથી ક્યાં જાય છે?
આ રસ્તો ચિકાસાથી બાટવા લગર જાય છે, જુનાગઢ ટૂંકમાં ગરેજ મૈયારી બધું ઘેડના રસ્તા છે. અને આ પાણી આપણે બધું આવશે, અત્યારે આવે છે, અત્યારે આવક ચાલુ થઈ છે, ધીમે ધીમે વધશે આ પાણી બધું. અને આ બધું પાણી અહીંથી પછી વધારે પૂરતું બધા ખેતરોમાં જાય, બાકી ગેટમાંથી જેટલું જાય એટલું દરિયાના અંદર પડી જાય છે બધું પાણી.
અને આ સાથે ફરી એકવાર બઝર વાગ્યું છે, એટલે કે વરસાદને લઈને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. ભાવનગરના મહુવા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. માલણ, બગડ અને બુટીઓમાં પણ વરસાદના કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. વરસાદના કારણે બુટીઓ નદી ગાંડીતુર બની અને 12 ગામને જોડતો રસ્તો પણ બંધ થયો. આ સાથે જ ગામની પરિસ્થિતિ પણ કંઈક આ જ પ્રકારની છે. દ્રશ્યમાં આપ જોઈ શકો તે રીતે ગામમાં વરસાદી પાણી ભરાયા છે. ઘરોમાં વરસાદી પાણી ભરાવવાના કારણે લોકોની ઘરવખરીને પણ ભારે નુકસાન થયું છે. સુંદરનગર વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાયા છે અને પાણીના નિકાલ માટે તંત્રમાં હજુ સુધી કોઈ ફરક્યું નથી.
મહુવાની અંદર ખાસ કરીને કહી શકાય કે છેલ્લા 24 કલાકની અંદર 5 ઇંચ વરસાદ નોંધાવા પામ્યો છે, જેમાં ગઈકાલે રાત્રે 12 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધીમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો હતો. જેને લઈને કહી શકાય કે બધી નદીઓમાં નવા નીર આવ્યા છે, જેમાં માલણ નદી હોય, બગડ નદી હોય કે બુટીઓ હોય. એને કહી શકાય કે જે બુટીઓ નદી છે, આ બુટીઓ નદીના બે બે કાંઠે થતા અહીંનો રસ્તો પણ એક બંધ કરવામાં આવ્યો હતો અને આ રસ્તો 12 ગામને જોડતો રસ્તો છે. ત્યારે બાજુમાં કહી શકાય કે સુંદરનગર કરીને એક વિસ્તાર આવેલો છે. આ સુંદરનગરની અંદર 50 પરિવારો રહે છે, જેની અંદર આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યોની અંદર કે ગોઠણસમાં પાણી ભરાયા છે અને ઘરની અંદર પણ બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. જેને લઈને કહી શકાય કે જે ઘર વખરી હતી તેને પણ નુકસાન થયું છે અને પરિવારના જે સભ્યો હતા તે રાત્રે વરસાદ પડવાના કારણે સૂઈ પણ નથી શક્યા, નથી શાળાએ જઈ શક્યા બાળકો કે નથી કોઈ પણ જાતના કામકાજ થઈ રહ્યા. ત્યારે કહી શકાય કે આપણી સાથે અહીંયા સ્થાનિક એક ઉપસ્થિત છે, આપણે તેમને પૂછીએ કેવા પ્રકારનો વરસાદ હતો અને શું થયું.
વરસાદ આખી રાત આ ગામમાં કોઈ શું નથી, બધાના ઘરની અંદર પાણી ગળી ગયા છે. આ બધું દબાણ છે, એના હિસાબેથી કોઈને કઈ કહેવાતું નથી. અને તંત્રને ઘણી વખત રજૂઆત કરી પણ એમાં કોઈ આગળ આવતું જ નથી. અને આ રીતનું છે, જો કોઈના ઘર તો નાના બચ્ચાઓને સ્કૂલ કે દળાવવાનું કે ખાવાનું કે કોઈ રાશન લેવા પણ જઈ શકતું નથી. આ બધા વિસ્તારમાં પાણી ભરાણું છે. આગળ હરિજન વાત છે, આ મોમેડન વાત છે, આગળ અહીંયા કોળી વિસ્તાર છે, બધામાં કોઈને ગટરનું કામ કોઈ કરતું નથી. આ રીતનું બહુ પ્રોબ્લેમ છે. નાના નાના છોકરાઓ ભૂલકાઓ આ કઈ ચાલી શકતા નથી.
દ્રશ્યોમાં હું આપને એ પણ બતાવવાની કોશિશ કરીશ કે અહીં જે ગોઠણસમાં પાણી ભરાયા છે, જેની અંદર વાહનો પણ ડૂબી ચૂક્યા છે. કહી શકાય કે આપણી સાથે અહીંના એક વધારે સ્થાનિક ઉપસ્થિત છે, આપણે તેમને પૂછીશું કે આ કેવા પ્રકારની મુશ્કેલી થાય છે અહીંયા તમને?
અહીંયા મુશ્કેલી બહુ થાય છે. રાતથી વરસાદ ચાલુ છે, પણ અહીંયા પાણીની અંદર ઘરમાં પાણી ભરી ગયું તો કોઈ વહેલા ઉતા નથી આખી રાત. અને હમણાં પાણી હજુ થોડું થોડું ઉતર્યું. હા, બહુ જ તકલીફ છે મતલબ પાણીની. એટલે તમે જેટલી બને એટલી કોશિશ કરે નાલા નાખી દે તો વધારે સારું.
તમે કોઈને રજૂઆત કરી?
ના, રજૂઆત તો કરેલી છે સરપંચને, બહુ વાર સરપંચને રજૂઆત કરી, પણ કંઈ નિકાલ નથી આવ્યો.
તો કહી શકાય કે અનેક રજૂઆતો છતાં પણ હજી તંત્ર અહીં સુધી પહોંચ્યું નથી. ત્યારે આપણે એ પણ જોઈ શકીએ છીએ દ્રશ્યોની અંદર કે આ જે પરિવાર જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને આ વરસાદી પાણીનો નિકાલ ક્યારે આવશે અને જલ્દીમાં જલ્દી આવે તેવી એક અપેક્ષા પણ સેવી રહ્યા છે. Gujarat First, અનિલ માટક, મહુવા.
અને આ મહુવાની પરિસ્થિતિ બાદ ફરી એકવાર બઝર વાગ્યું. વધુ એક વરસાદને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ. બનાસકાંઠામાં લાખણીમાં જોરદાર મેઘમહેર વરસી. લાખણીમાં ધોધમાર વરસાદ વરસ્યો. લાખણી હાઈવે પર પણ ઘૂંટણસમા પાણી ભરાયા. હાઈવે પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. લાખણી હાઈવે પરના વરસાદી દ્રશ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાયા. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ છે. લાખણીમાં ધોધમાર વરસાદ વરસ્યો. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. એક સ્થળથી બીજા સ્થળ તરફ જવા માટે હાઈવે પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
અને આ સાથે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. મહત્વના સમાચાર વરસાદને લઈને બનાસકાંઠા, પાલનપુરમાં પણ વરસાદ છે. વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. પાલનપુરના ગઠામણ પાટિયા રોડ પરના વરસાદી દ્રશ્યો, પાણી ભરાયા છે ચારેય તરફ. કૈલાશનગર જવાના માર્ગ પર વરસાદી પાણી ભરાયા અને પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સામાન્ય વરસાદમાં પાણી ભરાતા સ્થાનિકો પણ પરેશાન થઈ ચૂક્યા છે. પાલનપુરના દ્રશ્યો છે. બનાસકાંઠા પાલનપુરમાં ભારે વરસાદ બાદ કૈલાશનગર જવાના માર્ગ પર વરસાદી પાણી ભરાયા. અને ફરી એકવાર બજાર વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. બનાસકાંઠામાં ભારે વરસાદને લઈને કલેક્ટરનું નિવેદન. લાખણી તાલુકામાં 2 કલાકમાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદ હોવા છતાં કોઈ જાનહાનિ નથી, કલેક્ટરે કહ્યું. આ સાથે તેમણે એ પણ જણાવ્યું કે એસડીઆરએફની ટીમ અમે ડીસામાં સ્ટેન્ડ બાય રાખી છે. તમામ ગામોમાં અમારી ટીમો કાર્યરત છે અને કોઈ પણ સમસ્યાને પહોંચી વળવા માટે ટીમ તૈયાર છે. કલેક્ટરે જણાવ્યું, અમારો કંટ્રોલ રૂમ પણ સતત કાર્યરત છે.
બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં અત્યારે ઓછો વધારે વરસાદ થઈ રહ્યો છે. આમ તો કોઈ જગ્યાથી કોઈ પણ જાતની નુકસાનીનું સમાચાર અત્યાર સુધી નથી. લાખણી તાલુકામાં લગભગ 2 કલાકની અંદર 6 એક ઇંચ જેટલી વરસાદ એકસાથે પડી ગયો છે, પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનીનું સમાચાર આમ છૂટું છવાયું એક બે કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ સમાચાર નથી. એસડીઆરએફની ટીમને અમે ડીસામાં સ્ટેન્ડ બાય ઉપર રાખ્યા છે. તમામ ગામોની અંદર અમારી ટીમો પણ એલર્ટ ઉપર છે, કંટ્રોલ રૂમ કાર્યરત છે અને કોઈપણ સમસ્યાને પહોંચી વળવા માટે અમારું તંત્ર તૈયાર છે. હું આપના થ્રુ બધા લોકોને એક અપીલ કરવા માંગીશ, ખાસ કરીને કારણ કે આપણું પશુપાલનનો જિલ્લો છે, તો ગામડાઓની અંદર તમામ લોકો જ્યાં વરસાદ થઈ રહ્યું છે પશુઓને ખોલીને રાખે, જેથી પાણી ભરાતું હોય તો એ લોકો સુરક્ષિત જગ્યા.
અને વધુ એક વરસાદને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ. બનાસકાંઠાના લાખણીમાં ધોધમાર વરસાદ વરસ્યો. લાખણી શહેરમાં ધોધમાર વરસાદથી પાણી ભરાયા છે. 8 ઇંચ વરસાદ ખાબકતા દુકાનોમાં પણ પાણી ભરાયા. દુકાનોમાં પાણી ભરાઈ જવાને કારણે દુકાન ચાલકોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. બનાસકાંઠાના લાખણીના દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદ બાદ દુકાનમાં પણ પાણી ભરાયા, દુકાન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
બનાસકાંઠાની અંદર વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. વહેલી સવારના 6 વાગ્યે બનાસકાંઠાની અંદર વરસાદ શરૂ થયો હતો. ત્યારે લાખણી તાલુકાની વાત કરવામાં આવે તો લાખણી તાલુકામાં બારે મેઘ ખાગા થયા હોય તેવું દ્રશ્યો અત્યારે ચોક્કસ સામે આવી રહ્યા છે. આ લાખણીના દ્રશ્યો છે. લાખણીની અંદર કેટલાક શોપિંગોમાં પણ અત્યારે જે ભોયતળીય દુકાનો આવેલી છે એમાં ભરાઈ ચૂક્યા છે. સવારથી અત્યાર સુધી લાખણીની અંદર 8 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. એટલે કંઈક ને કંઈક જે પહેલો વરસાદ છે એ લાખણી માટે જળબંબાકારની સ્થિતિ પણ કર્યો એવો દ્રશ્યો સામે આવ્યા છે. પહેલા જ વરસાદે 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તેને લઈ અત્યારે દુકાનોની અંદર પણ પાણી ઘૂસી ગયા છે અને રસ્તાઓ પર પાણી ભરાયેલા છે. આ દુકાનની અંદર અલગ અલગ જે શોપિંગ આવેલા છે એની અંદર પણ અત્યારે પાણી ભરાયેલા છે. દુકાન ચાલકોને પણ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.
અને વધુ એક વરસાદને લઈને મહત્વની અપડેટ પર નજર કરીશું. તાપીના ખુશાલપુરા ગામે રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ ચૂક્યા છે. અંડરપાસમાં પાણી ભરાતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. અંદાજિત 5 જેટલા ગામના વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો છે. અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે અવિરત વરસાદ વચ્ચે વાહન ચાલકોની સમસ્યા પણ વધી. સતર્કતાના ભાગરૂપે તંત્ર દ્વારા અંડરપાસને બંધ કરવામાં આવ્યો છે. આ તાપીના ખુશાલપુરા ગામનો અંડરપાસ છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. ધોધમાર વરસાદ બાદની આ પરિસ્થિતિ, ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આસપાસના 5 જેટલા ગામો સંપર્ક વિહોણા થયા.
તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી શરૂ થયેલ મેઘમહેરના કારણે હવે ગ્રામીણ ક્ષેત્રમાં સમસ્યા દેખાઈ આવી રહી છે. વ્યારા તાલુકાના કુશલપુરાથી પસાર થતું અંડર બાયપાસ રેલવેનું ગરનાળું છે તે પાણીમાં ગરકાવ થયું છે. પાણી ભરાવાના કારણે 5 જેટલા ગામોનું અવરજવર અટકી પડી છે. ગ્રામીણ ક્ષેત્રના લોકોએ હવે હાલાકી ભોગવવાનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે આ જ ગરનાળામાં આ રીતે પાણી ભરાઈ જવાના કારણે ગ્રામીણ ક્ષેત્રના લોકો હાલ ત્રસ્ત થઈ રહ્યા છે. આજે પણ આ ગરનાળામાં ભારે માત્રામાં પાણી ભરાઈ જવાના કારણે 5 જેટલા ગામોની ના લોકોની અવરજવર બંધ થઈ ગઈ છે. આ જ માર્ગેથી, આ જ ગરનાળાથી માયપુર, કુશલપુરા, કોહલી જેવા ગામોમાં અહીંથી આ જવાનો માર્ગ છે, પરંતુ ગરનાળામાં પાણી ભરાઈ જવાના કારણે હાલ ગામના સંપર્ક, સીધો સંપર્ક હાલ તૂટ્યો છે. અશોક બધાને, Gujarat First, તાપી.